રવિ કૃષિ મહોત્સવ 2024 bayad તાલુકા કક્ષાનો કાર્યક્રમ બીજા દિવસે પણ રવિ કૃષિ મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા. રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત કૃષિ વિભાગ દ્વારા bayad તાલુકા કક્ષાનો કાર્યક્રમ સહકારી જીન સાઠંબામાં બીજા દિવસના કાર્યક્રમમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીને લગતા વિવિધ સ્ટોલ ઊભા કરી ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના મહત્વ, ઉત્પાદન અને તેનું વેચાણ કયા અને કેવી રીતે કરવું તે બાબતે સમજ આપવામાં આવી હતી. આ રવિ કૃષિ મહોત્સવ 2024માં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, પ્રાંત અધિકારી હાર્દિકભાઈ બેલડિયા, RS Patel, નાયબ ખેતી નિયામક અરવલ્લી ભાવિનભાઈ કરપટિયા, નાયબ બાગાયત નિયામક અરવલ્લી RK Patel, મામલતદાર bayad હનીકુમાર સિસોદિયા, તાલુકા વિકાસ અધિકારી bayad, ગ્રામ સેવકો, તલાટી કમ મંત્રીશ્રીઓ, વિસ્તરણ અધિકારીઓ, સરપંચો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Aravalli.
રોજ રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત bayad તાલુકાનો રવિ કૃષિ મહોત્સવ સુંદર પ્રમાણે ઉજવવામાં આવ્યો. અહીંયા હજારોની સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધો. કૃષિ મહોત્સવની અંદર તમામ અધિકારીઓ અને ખેતીવાડી વિભાગના તમામ અધિકારીઓ સાથે પણ પ્રાંત સાહેબ હોય, મામલતદાર, ટીડીઓ એ સિવાયના તમામ અધિકારીઓ ઉપસ્થિત હતા. કૃષિ મહોત્સવની અંદર તમામ વિભાગે પોતપોતાની રીતે બધી જ વસ્તુઓની અહીંયા ગાડી સુંદર રીતે વ્યવસ્થા કરવામાં આવી, સ્ટોલ બનાવ્યા છે કે જેના વતી ખેડૂતોને ખબર પડે. સાથે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વધારે પ્રેરાય તેની માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે ખૂબ ચિંતા કરી છે અને મારા ગવર્નર એ હર હંમેશ પ્રાકૃતિક ખેતી ઉપર વધારે ભાર આપતા હોય છે. એટલે ખેડૂતોને પણ આજરોજ વિનંતી સાથે કીધું કે ભાઈ, પ્રાકૃતિક ખેતી તરફ આગળ પ્રેરાય. જે રીતે રોગો વધી રહ્યા છે, જે રીતે નાના નાના યુવાન કહેવાય યુવાન લોકોનું મૃત્યુ થતું હોય છે એટેક આવવાથી, આ બધા કારણો ક્યાંક ને ક્યાંક દવાઓના કારણે થતું હોય છે. એટલે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોને વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી તરફ આગળ પ્રેરાય.